હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે રેખાના રસોડે. આજે છે ને આપણે ભરેલા મરચાંનો સંભારો બનાવવાનો છે. ભરેલા મરચાં એટલે આપણે ગુજરાતીઓની શાન. આપણા ગુજરાતીના ઘરે વીકમાં એક વખત તો ભરેલા મરચાં બનાવીએ છીએ અને મહેમાન આવે ત્યારે તો ખાસ. તો આજે આ રીતે તમે મરચાં બનાવશો ને ને આ રીતે સંભારો તો છે ને શાકની જરૂર નહીં પડે. ઘણીવાર આપણને છે ને ઘરમાં શાક પણ ન હોય અને ઘણીવાર ઉનાળો હોય ત્યારે પૂરતા શાકભાજી એ નથી આવતા. તો આ રીતે છે ને મરચાં બનાવો અને આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો શાકની જરૂર નહીં પડે, હું ગેરંટી સાથે કહું છું. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. તો મેં જો લાલ અને લીલા મિક્સ એવા હીર કચ્ચા મરચાં લીધા છે. પછી એમાં જોશે આપણે ચણાનો લોટ, આદું, લીલું લસણ, કોથમરી, લીંબુ, ગોળ, મીઠું, તેલ અને આ બધા આપણા બેઝ મસાલા હોય એ. તો જે રેસીપી આપણે ચાલુ કરીએ. તો સૌ પહેલાં આપણે છે ને મરચાંને આ રીતે કટ લગાવી લેવાનો છે. અને આ મરચાં છે ને મીડિયમ તીખા છે, એટલે હું એમાંથી બી કાઢતી નથી. તમે તમારી પસંદગીના કોઈ પણ મરચાં લઈ શકો. જો, એટલે હું આમાંથી બી નથી કાઢવાની. જો મરચાંમાં છે ને કટ લગાવાઈ ગયો છે. હવે મેં ચણાનો લોટ લીધો છે. આ બે ચમચી ચણાનો લોટ છે. જે આપણે રેગ્યુલર સ્પૂન વાપરતા હોય ને ઘરમાં જમવાની ચમચી, હા, એ બે ચમચી મેં ચણાનો લોટ લીધો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી હળદર, ચમચી ભરીને ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, પછી કોથમરી. કોથમરી મેં થોડી વધારે લીધી છે મરચાંના પ્રમાણમાં. હવે આદું, લીલું લસણ, પછી ચમચી તેલ, વધારે નહીં પણ ચમચી એવું અડધી ચમચી તેલ. પછી મેં અહીંયા ગોળ લીધો છે. આ ગોળ હું થોડો જ નાખું છું, બહુ નથી નાખતી. જો આટલો જ, અડધી ચમચી એ નથી એટલો ગોળ. અને લીંબુ, અડધું લીંબુ લીધું છે, પણ હું અડધું લીંબુ નથી નાખતી કારણ કે અડધું લીંબુ જોશે નહીં એટલા મરચાંમાં, એટલે લીંબુ. હવે આ બધું છે ને મિક્સ કરી લેવાનું છે. જો મસાલો આપણે મિક્સ કરી લીધો છે. અને મેં આમાં છે ને લાલ ચટણી પાવડર નથી નાખ્યો, કારણ કે મરચાઈ પણ તીખા હોય છે એટલા માટે. હવે આને છે ને મરચાંને ભરી લેવાના છે આ રીતે. આમાં ગોળ છે ને એટલે થોડુંક ચીપકશે.
મેં આમાં છે ને મસાલામાં ગોળ નાખ્યો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો, પણ હું છે ને જનરલી બધે ખાંડ યુઝ કરતી નથી, એટલા માટે મેં ગોળ લીધો છે. જો મેં મરચાં ભરી લીધા છે અને હવે મરચાંને છે ને હું સીધા વઘાર નથી કરતી. આ રીતે એક નાનું લોયું લીધું છે અને એમાં પાણી મૂકું છું. તો મરચાંને થોડી વાર છે ને હું સ્ટીમ કરી લઈશ. જો આ રીતે કોઈ જારીવાળું વાસણ મૂકી દેવાનું છે. જો આ રીતે મરચાં ગોઠવી લેવાના છે અને આને હું છે ને પાંચથી છ મિનિટ સુધી સ્ટીમ કરીશ. મરચાંને છે ને એમાં સ્ટીમ થતાં વાર નથી લાગતી. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે આ ખોલી લઈએ. જો સરસ ચણાનો લોટ બફાઈ ગયો છે. જો મરચાંમાં સરસ ચાકુ પણ ખૂંચી જાય છે. જો એટલે આપણે છે ને આ સ્ટીમ થઈ ગયા છે. હવે હું ગેસ બંધ કરી લઉં છું. અને જો આ મરચાં નીચે ઉતારી લીધા છે અને મેં જેમાં સ્ટીમ કરવા મૂક્યા હતા ને એ જ લોયું લઈ લીધું છે. હવે એમાં છે ને વઘાર કરવાનો છે. હવે આમાં છે ને બે ચમચી તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે અને આમાં નાખી છે રાઈ. આ મરચાંના સંભારામાં છે ને રાઈ થોડી ચડિયાતી નાખવાની છે, એટલે રાઈનો ટેસ્ટ બહુ સરસ આવે છે. જો રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે આમાં નાખું છું હું સૂકી મેથી. આ સંભારામાં છે ને સૂકી મેથીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, જેથી એ સ્કીપ ન કરતા. હવે નાખી છે હિંગ. હવે આપણે આ મરચાં નાખી દઈએ. છે ને ઉપર નીચે ચલાવી લેવાના છે, કારણ કે આ સ્ટીમ થઈ ગયા છે એટલે મરચાં અંદરથી તો ચડી જ ગયા છે, પણ આપણે આ તેલનો વઘાર કર્યો ને એમાં આ રીતે ઉપર નીચે કરી લઈએ. જો બધા મરચાં તેલમાં સરસ સતળાઈ ગયા છે. તો તૈયાર છે આપણો ભરેલા મરચાંનો સંભારો. જો આ રીતે બનાવશો ને તો ગેરંટીથી કહું છું, શાક પણ નહીં જોઈએ જમવામાં. હવે આને આપણે છે ને ગેસ બંધ કરી દઈએ અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ.
તો મસ્ત મસ્ત તૈયાર છે આપણા ભરેલા મરચાંનો સંભારો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ એકવાર તો ટ્રાય કરવા જેવું છે, શાકની જરૂર પડે તો ટ્રાય કરજો અને મારી ચેનલને શેર કરજો.